જૂનાગઢમાં યોગની તાલીમ એક અનોખી સંસ્થામાં પણ આપવામાં આવી. Samprat Education and Charitable Trust, Junagadh ખાતે આજે રોજ તારીખ 17/6/2024ના રોજ 21 જૂન વિશ્વ યોગ દિવસના અનુસંધાને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સંસ્થામાં નિવાસ કરતા બાળકોને યોગ માટે તાલીમ આપવામાં આવેલ. આ તકે જૂનાગઢ જિલ્લાના યોગ કોઓર્ડિનેટર શ્રી ચેતનાબેન ગજેરા, યોગ કોચ શ્રી પ્રતાપભાઈ થાકની સાહેબ, યોગ કોચ શ્રી ખુશીબેન ડાઢાણીયા તેમજ જિલ્લા રમત વિકાસ કચેરી જૂનાગઢના ટ્રેનર શ્રી રાઠવા વિનુભાઈ અને અજમલભાઈ ઠાકોર ખાસ ઉપસ્થિત રહેલ. મહેમાનો દ્વારા યોગ દ્વારા મળતા સ્વાસ્થ્ય વિશેની માહિતી આપવામાં આવેલ. દિવ્યાંગ બાળકો કરી શકે તેવા અને તેઓના સારું રહેવા તેવા અનુકૂળ હળવા યોગ કરાવવામાં આવેલ. આમ 21 જૂન વિશ્વ યોગ દિવસની પૂર્વની તૈયારી કરવામાં આવેલ. સંસ્થામાં દર વર્ષે યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે તેમ સંસ્થાના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ દ્વારા જણાવવામાં આવેલ.
Samprat Education Charitable Trust આપણે દિવ્યાંગ બાળકોની સંસ્થામાં દર વર્ષની જેમ જે 21 જૂન યોગ દિવસ તરીકે વિશ્વમાં ઉજવાય છે, તેના અનુસંધાને આપણી સંસ્થામાં પણ દર વર્ષે યોગનો દિવસ ઉજવવામાં આવે છે. તેમાં જુનાગઢના તમામ દિવ્યાંગોને બોલાવી અને યોગની માહિતી આપી અને યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ રીતે આજે જુનાગઢના જિલ્લા કોઓર્ડિનેટર ચેતનાબેન ગજેરા, તેમની સાથે યોગ કોચ પ્રતાપભાઈ થાનકી, તેમની સાથે ઢઢાણિયાબેન તેમજ જિલ્લા રમતગમત યુવા વિકાસના જે કોચ શ્રી છે, ટ્રેનરો છે, તે હાજર રહી અને આપણા દિવ્યાંગ બાળકોને યોગ વિશે માહિતી આપી અને આજે તાલીમનો એક વર્ગ છે એ પૂરો કરી ખરેખર જુનાગઢ જિલ્લાના રમતગમત અધિકારી અને જે યોગ કોચ છે એમનો ખૂબ આભાર માનીએ છીએ કે દિવ્યાંગ બાળકોને પણ યોગની તાલીમ કઈ રીતે આપવી તેમની માહિતી આપી અને આજનો સંપૂર્ણ કાર્યક્રમ પૂરો કરે.